હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખરગોસા અથવા તો શકરટેટીનો જ્યુસ બનાવીશું. આ જ્યુસ ઉનાળાની ગરમીમાં બહુ જ ગુણકારી હોય છે અને આ જ્યુસ પીવાથી આપણે ઠંડક મળે છે પેટમાં અને આ જ્યુસ શરીર માટે એકદમ ગરમી હોય તો દૂર કરે છે. તો અહીંયા મેં 1.5 કિલો શકરટેટી લીધી છે. તેને ઉપરનો ભાગ છે તેને કાઢી લીધો છે ડગળી અને એના આપણે બે ભાગ કરીશું અને તેમાં જે બી છે તેને કાઢી લેશું. બીનો પણ આપણે આગળ ઉપયોગ કરીશું અને તેના રસનો પણ આપણે આગળ વિડીયોમાં આપણે ઉપયોગ કરીશું. તો તમે આ રીતે જ્યુસ બનાવશો તો એકદમ સરસ એવું ટેસ્ટી અને સારું એવું બનશે. તો હવે આપણે બી અને જે તેમાં રસ છે ટેટીનું, શકરટેટીનું, તેને આપણે આગળ વિડીયોમાં તેનો યુઝ કરીશું. તો તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે કાચનું મેં અહીંયા બાઉલ લીધું છે, તેમાં આપણે આ શકરટેટીનું પલ્સ છે તેને આપણે કાઢી લઈશું ચમચીની મદદથી. અને શકરટેટી બહુ મીઠી હોય છે અને ગુણકારી હોય છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી બધું અંદરનું પલ્સ કાઢી લઈશું અને આ તમારે ઘરે 5 મિનિટમાં આ જે જ્યુસ છે તે બની જાય છે ફટાફટ. તો અહીંયા બધા પલ્સ મેં અડધી શકરટેટીનું કાઢ્યું છે. હવે બી છે તેનો રસ આપણે બધો કાઢી લઈશું, જેમાં પલ છે તેનો રસ બધો નીકળી જશે અને બી અને સૂકવી અને તમે શેકી અને ખાઈ શકો છો, તેનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. એટલે એકેય વસ્તુ આપણે ફેંકી દેવાની થતી નથી. તો આ રીતે અહીંયા રસ નીકળી ગયો છે. હવે આપણે મિક્સર જાર લેશું અને મિક્સરમાં આપણે તેનો જ્યુસ બનાવીશું. તો શકરટેટી એટલી મીઠી અને પાણીવાળી છે, તો તમે જોઈ શકો છો આપણે પાણીનો સેજ પણ આપણે ઉપયોગ કરવાનો નથી અને પાણીના ઉપયોગ વગર જ આપણે જ્યુસ બનાવીશું. તો અહીંયા મેં ખાંડ 1 ચમચી એડ કરી છે, કેમ કે ટેટી છે તે બહુ મીઠી છે એટલે આપણે એના પ્રમાણમાં થોડીક અમથી એવી ખાંડ એડ કરી છે અને બરફના ટુકડા 2 એડ કર્યા છે. મિક્સર જારમાં આ રીતે આપણે પલ્સ કરી લઈશું. તો આપણું જે જ્યુસ છે તે બની ગયું છે. તો આ રીતે આપણે અમુક એક ટુકડા આવે છે તો આપણે ફરીવાર આપણે મિક્સર જાર છે તેને ફેરવી લેશું એટલે આપણું જ્યુસ એકદમ ક્રીમી એવું બની જશે. તો તમે જોઈ શકો છો સરસ એવું બની અને રેડી થઈ ગયું છે.
તો અહીંયા મારે 3 જણા સર્વ કરી શકે તેટલું આપણું જ્યુસ બન્યું છે. અને આપણે ઉપરથી તેને કાજુ, બદામ અને પિસ્તાથી મેં અહીંયા ગાર્નિશ કર્યા છે. અને આ જ્યુસ પીવાથી એકદમ ટેસ્ટી અને એકદમ મીઠું અને ટેસ્ટી એવું લાગે છે. અને ગરમીમાં બપોરે તમે આ જ્યુસ પીવો એટલે આપણું પેટ છે તે ભરાયેલું લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણું જ્યુસ બની અને સરસ એવું રેડી થઈ ગયું છે. તો આ રીતનું આપણું જ્યુસ હોવું જોઈએ, એકદમ જાડું નહીં અને એકદમ પાતળું નહીં, મીડિયમ સાઇઝનું અહીંયા મેં રાખ્યું છે. અને અહીંયા સેજ પણ આપણે પાણીનો ઉપયોગ કર્યો નથી. તો અમારું અહીંયા જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.